SURAT ક્રાઈમ બ્રાન્ચને મોટી સફળતા મળી છે. આરટીઓમાં ચાલતા કૌભાંડનો પર્દાફાશ કરી ડુપ્લિકેટ આરસી બુક બનાવતા પાંચની અટકાયત કરી સ્માર્ટ કાર્ડવાળી આરસી બુક 370 સહિત 92,000નો મુદ્દામાલ કબજે કર્યો છે. બોગસ આરસી બુકના રેકેટમાં ક્રાઈમ બ્રાન્ચને મોટી સફળતા પ્રાપ્ત થઈ છે, જેમાં આરટીઓ એજન્ટ સહિત પાંચને દબોચી લીધા છે. આરોપીઓ વિરુદ્ધ ક્રાઈમ બ્રાન્ચે 35 AE મુજબની કાર્યવાહી કરી છે. આ કૌભાંડમાં આરોપી અંકિત સૂત્રધાર છે અને તે ડભોલી ગામે પોતાના ઘરે બોગસ આરસી બુક બનાવતો હતો. ડીસીબીના સ્ટાફે આરોપીના ઘરે રેડ પાડી હતી. દરમિયાન ત્યાંથી સ્માર્ટ કાર્ડવાળી 370 નંગ આરસી બુક મળી આવી હતી. ઉપરાંત મોનિટર અને કોમ્પ્યુટર પ્રિન્ટર ઉપરાંત કોરા સ્માર્ટ કાર્ડનું 100નું બંડલ મળ્યું હતું. સાથે 15 રબર સ્ટેમ્પ પણ મળી આવ્યા હતા. પોલીસે કુલ 92,000નો મુદ્દામાલ જપ્ત કર્યો હતો. ટૂંકમાં આ ટોળકી બોગસ આરસી બુક બનાવી ચોરીના વાહનમાં ઉપયોગ કરતા હોવાની આશંકા પોલીસને લાગી રહી છે. હાલમાં પોલીસે તમામ દિશામાં તપાસ શરૂ કરી છે. આ ટોળકીના GUJRAT માં અન્ય શહેરોમાં છેડા હોવાની વાત સામે આવી રહી છે. હજુ આ ગુનામાં બીજા આરોપી પણ પકડાઈ શકે તેવી શક્યતા છે.